વિશ્વભરમાં લાખો લોકો દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. દર વર્ષે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ટાવર પાસે બગીચામાં નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસમાં હિંમતનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 101 વૃક્ષારોપણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. જો કે આગામી સમયમાં શહેરના વિવિધ વિસ્તારોમાં 5100 વૃક્ષારોપણ કરવામાં આવશે, જેથી પર્યાવરણ જતન અને ગરમીથી રાહત મળશે.
આજે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે હિંમતનગર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં 101 વૃક્ષ વાવવાનું આજે લક્ષ્યાંક છે અને આગામી દિવસોમાં હિંમતનગર નગરપાલિકા વિવિધ વિસ્તારમાં 5100 વૃક્ષો આવશે. એના કારણે પર્યાવરણનું જતન થશે અને હિંમતનગર શહેરમાં લીલોતરી વધશે અને જે અત્યારે હાલ જે આપણે કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છીએ તે આવનારા દિવસોમાં વૃક્ષો વાવીને આપણે ગરમીમાં મહત્તમ અંશે ઘટાડો કરી શકીએ એના માટેની હિંમતનગર નગરપાલિકાની એક નેમ છે. હિંમતનગરના સૌ નગરજનોને આ નિમિત્તે હું એક આહવાન કરું છું કે પોતે પણ પોતાની રીતે પોતાની આસપાસ જ્યાં પણ વિસ્તાર હોય ત્યાં એક છોડ વાવીને હિંમતનગર નગરપાલિકાના આ પ્રયાસમાં સહયોગ આપશે તેવી અભ્યર્થના સાથે.